Vadali ખાતે આયોજિત વિશાળ અને ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. આપણો રાષ્ટ્રધ્વજ આપણા દેશની શાન, આપણું અભિમાન. વડાલી શહેરમાં ભારતીય જનતા પાર્ટી વડાલી તાલુકા અને શહેર દ્વારા આયોજિત વિશાળ અને ભવ્ય તિરંગા યાત્રામાં શહેર અને તાલુકાની તમામ રાષ્ટ્રપ્રેમી જનતા તથા સંગઠનના તમામ હોદ્દેદારો, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ તથા હોમગાર્ડ યુનિટ તથા શેઠ પીકે શાહ ગર્લ્સ હાઈસ્કૂલ તથા શેઠ સીજે હાઈસ્કૂલ વડાલીના વિદ્યાર્થીઓ, કાર્યકરો અને મોટી સંખ્યામાં દેશભક્ત લોકો આ પદયાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રામાં ઈડર વડાલી ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા તથા પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી તખતસિંહ હડિયોલ, કનુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ ચંપાવત તથા અન્ય હોદ્દેદારો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાની શરૂઆત વિવેકાનંદ ચોકથી વડાલી માર્કેટયાર્ડ પૂર્ણાહુતિ કરવામાં આવી. સમગ્ર યાત્રાનું આયોજન તાલુકા મહામંત્રી ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ તથા સંજયભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report Mohsin Memon, H K news, Vadali.